અમદાવાદના ચંડોળા તળાવ પાસે લોકો ગેરકાનૂની રીતે નિવાસ કરી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી અહીં દેહ વેપાર પણ શરૂ છે. અહીંના લોકો ચોરી સિવાયના ઘણા ગુનાઓ સાથે જોડાયેલ છે. 5 વર્ષ પહેલા બાંગ્લાદેશીઓને અહીંથી ડિપોર્ટ કરવામાં આવ્યા હતા. સંપૂર્ણ નિયમ આધારિત કાર્યવાહી કરવામાં આવશે. ગતકાલે ઘણું ડિમોલેશન સાફ કરવામાં સફળતા મળી છે. આપણે ત્યાં કાર્યવાહી શરૂ કરી છે, જ્યાં ચાર અલ્કાયદા સપોર્ટર આતંકવાદીઓ પણ પકડાયા છે. રિપીટ, અહીંથી નાની નાની મુસ્લિમ છોકરીઓનો દેહ વેપાર થયો છે. આપણે તે જગ્યાએ કાર્યવાહી કરી છે જ્યાંથી ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ મળી આવ્યા છે. ગુજરાતના ખૂણે ખૂણેથી બાંગ્લાદેશી, પાકિસ્તાની કોઈને છોડવામાં નહીં આવે. મોદીજી વખતે અનેક જગ્યાઓ પર સ્ટે લાદવામાં આવ્યો હતો, પરંતુ હવે ભાજપના કારણે આ કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે.
હાલ પૂરતું સર્વપ્રથમ પ્રાથમિકતા અમારી એ છે કે જે કોઈ લોકો ગેરકાનૂની રીતે અહીંયા નિવાસ કરી રહ્યા છે અને આપ સૌ લોકો, જે લોકો અમદાવાદમાં વર્ષોથી રિપોર્ટિંગ કરો છો, તેમને સૌને અંદાજો હશે, છેલ્લા 6 મહિનામાં આપણે અહીંયાથી અનેક ડ્રગ્સ કાર્ટલ, દેહ વેપારના અનેક નાની નાની મુસ્લિમ દીકરીઓને શિકાર બનાવનાર લોકો, જે એનો ખૂબ મોટો કબજો હતો, એના સિવાય ચોરી, એના સિવાયના બીજા અનેક ગુનાઓ જોડે જોડાયેલા લોકો અહીંયા ગેરકાનૂની રીતે નિવાસ કરતા હતા. ખૂબ મોટા પાયે આ થોડા દિવસ અગાઉ બી અહીંયાથી બાંગ્લાદેશીઓ મળ્યા છે. 5 મહિના પહેલા બી ખૂબ મોટા પાયે બાંગ્લાદેશીઓને અહીંયાથી પકડવામાં આવેલા હતા. એમાંથી મોટા ભાગના લોકોને ડિપોર્ટ કરવામાં અમદાવાદ પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. હું માત્ર ને માત્ર એટલું જ કહીશ કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ સંપૂર્ણપણે ન્યાયિક રીતે અને નિયમો પ્રમાણે સંપૂર્ણ કાર્યવાહી કરતી આવી છે અને આવનારા દિવસોમાં બી કોઈ બી જગ્યા પર સંપૂર્ણ નિયમ આધારિત જ કાર્યવાહી કરવામાં આવશે. વર્ષોથી અનેક કારણોસર, અનેક સ્ટેના કારણે આ સૌ લોકોને અહીંયા કબજો કરવાનો અવસર પ્રાપ્ત થયો હતો, પરંતુ કાયદાકીય લડાઈઓ લડીને રાજ્ય સરકારે બધા જ સ્ટે વેકેન્ટ કરીને કાલે ચંદોલા તલાવની આસપાસનું ખૂબ મોટું એન્ક્રોચમેન્ટ ક્લિયર કરવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. આવનારા દિવસોમાં જૂનું અમદાવાદ, એટલે કે જ્યાં તલાવ પાણી ભરેલું સૌને નજરે પડતું હતું, ફરી એકવાર એ દિશામાં મહાનગરપાલિકા લઈ જવા માટે આ કામગીરી કરી રહી છે. આભાર.